શયન ભવનમાં સાંભળ્યો મેં મોરલીનો નાદ, મોરલી ક્યારે વગાડીએ, સાંભળ્યો
મુરલીનો નાદ, મુરલી ક્યારે વગાડી.
હે ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી.
ખમા મારા નંદજીના લાલ, મુરલી ક્યારે વગાડી.
લ્યો, થાન કે થાવ. હા, હજી તો કૃષ્ણને પરણાવવા સુધી આગળ વધવાનું જવાનું. તમે ઊભા થાવ મને બીક લાગે. તમારો ભાવ ને તમારો ઉત્સાહ ને તમારો પ્રેમ એ તો ગજબનો છે. આ તો ઠીક છે, બાકી હું જો તૈયાર હું તો Nadiad આખું રાત આખી નાચે એમ છે. કોઈ થાકો એમ નથી. તમને પ્રણામ. તો શ્રી કૃષ્ણ કી વેણુને જગાયા, તસ્યામ જાગૃતિ સંયમી. અને પછી શ્રી કૃષ્ણ તરફ દોડી. શું કોઈએ એને રોકી નહીં? આ અડધી રાતના સ્ત્રી ગામ છોડીને જંગલ તરફ જાય, આ કેવી ગાંડી થઈ છે બધી. કોઈએ રોકી નહીં? બોલે હા, તાવાર્યમાણા પતિભિ પિતૃભિ ભ્રાતૃબંધુભિ. પતિઓએ રોકવાની કોશિશ કરી પત્નીઓને, પિતાઓએ રોકવાની કોશિશ કરી પોતાની પુત્રીઓને, ભાઈઓએ પોતાની બહેનોને, પરિવારજનોએ પોતાની કુલવધુઓને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગોવિંદાપહૃતાત્માનો નન્યવર્તંત મોહિતા. જેનું મન શ્રી કૃષ્ણમાં લાગી ગયું છે એને કોઈ રોકી ન શક્યું. ગઈ. આ સારું લાગે? રાત્રિના સમય આવી રીતે આમ જંગલમાં જાય, ભટકવા નથી નીકળી, આ તો ભગવાનમાં અટકેલી છે, ભટકેલી નથી, કૃષ્ણમાં અટકેલી છે. એક વાત અહીંયા લખી છે.